નમસ્કાર દર્શક મિત્રો, MS news 24 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. શું બનાવ બન્યો હતો તમારી સાથે?
મેં સવારે મારા નાનાને ખબર જોવા આવી હતી ટિફિન લઈને, અને પછી મેં નીકળી ગાડી લઈને, તો નીકળી તો પછી રસ્તામાંથી એકદમથી ફોર વ્હીલરવાળો સામે આવી ગયો ડિવાઈડર કૂદીને, અને એની ગાડી બી સ્પીડમાં જ હતી, મારી ગાડી એકદમ ધીરી હતી, તો પણ એને એવી રીતે ડાયરેક્ટ જ ડિવાઈડર આખું કૂદી ગયું ને સામે આવી ગયું. મને વિચારવાનો બી ટાઈમ ના મળ્યો. તો પછી મેં પડી ગઈ, મને વાગ્યું, મારા પપ્પાને વાગ્યું. પછી 108 આવી તો અમે બેઠા, તો એ બી પછી બધું થયું. પછી અહીંયા આવ્યા હોસ્પિટલ, તો પછી ડૉક્ટરે દેખ્યું તો ફ્રેક્ચર છે, હાથમાં બી ફ્રેક્ચર છે, પગમાં બી ફ્રેક્ચર છે. ખબર નહીં હવે ઓપરેશનનું બી કહે છે મને.
તમારું નામ શું?
ઘાંચી આફરીન.
શું ઘટના ઘટી તમારી સાથે?
આજે સવારે મારી બેબી અહીંયા હોસ્પિટલમાં આવી. હું રાતથી મારા સસરા પાસે હતો અને મારી બેબી સવારે એના નાનાની ખબર પૂછવા આવી અને સવારે અમે લોકો ફરતી અહીંયાથી નીકળ્યા સાથે, તો અહીંયા નારાયણ કંપનીથી આગળ થોડા ગયા, અમે અમારા રસ્તે જ ચાલતા હતા અને સામેથી એકદમ ડિવાઈડ પાસ કરીને એક ફોર વ્હીલ આવી અને સીધી અમારી પાસે ભટકાઈ.
તમને કોઈ ઈજા?
હા, મને અહીંયા માથામાં ઈજા થઈ છે. મારે 7થી 8 ટાંકા આવ્યા છે. એ સીટી સ્કેન કરાવવી પડ્યો અને બીજા રિપોર્ટ કઢાવ્યા છે. અત્યારે હોસ્પિટલમાં જ છું મેં, માનસી હોસ્પિટલ પાદરામાં.
શું નામ તમારું?
ઘાંચી ગુલામ નબી.